નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. નાની મોલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાલખડા ગામે રહેણાંક મકાનમાંથી દેશી દારૂ બનાવવામાં ઉપયોગમાં લેવાતા ખાદ્ય ગોળના ડબ્બા નંગ 60 તથા દેશી દારૂ લીટર 430 એમ મળી કુલ રૂપિયા 95,300નો મુદ્દામાલ કબજે કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ સાહેબ આઈપીએસને સુરેન્દ્રનગર જિલ્લા પ્રોહિબિશન જુગારની બદી સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા અલગ અલગ ટીમો બનાવી જિલ્લા વિસ્તારમાં અમુક ઇસમો ચોરી છુપીથી ગેરકાયદેસર દેશી દારૂ બનાવવાના સાધન સામગ્રી રાખી દેશી દારૂ ગાળવાની ભઠ્ઠી ચલાવી ગેરકાયદેસર દેશી દારૂની ગાળવાની પ્રવૃત્તિ કરતા હોય, જેથી તેઓને ડામવા માટે તે અંગે ચોક્કસ હકીકત મેળવી પરિણામલક્ષી કામગીરી કરવા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે જે જાડેજા, એલસીબી સુરેન્દ્રનગર નાઓ દ્વારા સૂચના કરેલ. જે અન્વયે એલસીબી સુરેન્દ્રનગરના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે જે જાડેજા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે વાય પઠાણ તથા પેરોલ ફર્લો સ્કોડ સુરેન્દ્રનગરના પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર એચ ઝાલાનાઓએ એલસીબી, એસઓજી તથા પેરોલ ફર્લો સ્કોડના સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી ચોક્કસ હકીકત મેળવી પ્રોહિબિશનની પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના માર્ગદર્શન કરેલ. જે અન્વયે એલસીબી, એસઓજી તથા પેરોલ ફર્લો સ્કોડના સ્ટાફની ટીમ નાની મોલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે રેડ કરી નાની મોલડી ગામના સાલખડા ગામે રહેણાંક મકાનમાંથી અખાદ્ય ગોળના ડબ્બા નંગ 60, કિંમત રૂપિયા 9,300 તથા દેશી દારૂ લીટર 430, કિંમત રૂપિયા 86,000 એમ કુલ કિંમત રૂપિયા 95,300ના પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી જકુર ઇસમ વિરુદ્ધમાં નાની મોલડી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ધારા મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર નૈના જોશી, ધ્રાંગધ્રા.